ફ્રેન્ડ્સ, તમે કહ્યું હતું ને કે આ ચટપટી રેસીપી તમારે શીખવી છે, તો લો આવી ગયો વિડીયો. સૌથી પહેલાં એક કડાઈની અંદર પાંચથી છ ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલને મેં ગરમ નથી થવા દીધું, તરત જ એની સાથે સાથે જ આપણે સિંગદાણા એડ કરીશું અને થોડા મીઠા લીમડાના પાન એડ કરી સારી રીતે આને મિક્સ કરતા રહેવાનું છે કે જ્યાં સુધી જે આ સિંગદાણા છે એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી. સિંગદાણા તમને જેટલા પસંદ હોય એટલા તમે લઈ શકો છો. ત્યાર પછી આપણે આની અંદર ઝીણી સમારેલી ડુંગળી અને ઝીણું સમારેલું ટામેટું એડ કરી સારી રીતે આને મિક્સ કરી લઈશું. આ એક એવી રેસીપી છે જે દરેકના ઘરમાં બનતી હોય છે, બટ દરેકની રીત અલગ હોય છે. મારી રીત પણ અલગ છે, બટ ટેસ્ટી લાગે છે આ રીતથી. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર મીઠું, હળદર અને લાલ મરચું પાવડર એડ કરીશું. જે લાલ મરચું પાવડર છે એ મેં સારા એવા પ્રમાણમાં એડ કર્યું છે. ફરીથી આપણે સારી રીતે આને મિક્સ કરી લઈશું. આને બહુ કૂક નથી કરી દેવાનું. આને મિક્સ કરી અને તરત જ આપણે આની અંદર ગોળ એડ કરીશું. પાંચથી છ ચમચી જેટલો મેં અહીંયા ગોળ લીધો છે. અત્યારે લીંબુ અવેલેબલ નથી ઘરમાં, એટલા માટે મેં લીંબુના ફૂલ લીધા છે. તો પાણીની અંદર લીંબુના ફૂલને ઓગાળી લીધા છે અને ત્યાર પછી આની અંદર મેં એડ કર્યા છે. ફરીથી આને સારી રીતે મિક્સ કરી લઈશું. બસ આ ઓગળે ત્યાર પછી તમે જોઈ શકો છો કે સરસ મજાની એક ઘટ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આની અંદર પાણીથી વોશ કરેલા પૌવા એડ કરીશું. આ પૌવાની અંદર જે પાણી હતું એને મેં નિતારી લીધું છે અને ત્યાર પછી હું આની અંદર એડ કરું છું. હવે સારી રીતે આને મિક્સ કરી લઈશું, બટ મિક્સ કરતાં પહેલાં આમાં થોડી કોથમીર એડ કરીશું. જ્યારે પણ ફ્રેન્ડ્સ તમે પૌવા બનાવો છો ત્યારે ગળપણ, ખટાશ અને તીખાશ આ ભરપૂર પ્રમાણમાં હશે તો પૌવા બહુ જ સરસ જ બનશે. જો તમને પસંદ હોય તો બાફેલું બટાકું પણ એડ કરી શકો છો, તેના કારણે પણ બહુ જ સરસ લાગે છે આ. અત્યારે તમને આ પૌવા થોડા ઢીલા લાગતા હશે, બટ મને આવા પૌવા બહુ જ પસંદ છે અને ઘરમાં પણ બધાને બહુ જ પસંદ છે, એટલા માટે હું આવા જ રાખું છું. જો તમને એકદમ છૂટા છૂટા પૌવા જોઈતા હોય તો તમારે જે ગેસની ફ્લેમ છે એને ધીમી રાખવાની છે અને આને મિક્સ કરતા રહેવાનું છે. આમ કરવાથી જે આ પૌવા છે એકદમ છૂટા છૂટા બનશે, કેમ કે આની અંદરનું જે પાણી છે એ બળી જશે, જેના કારણે આ છૂટા બની જશે. ફ્રેન્ડ્સ, ખરેખર આ પૌવા બહુ જ ટેસ્ટી લાગે છે. અને હા ફ્રેન્ડ્સ, મેં મારી ચેનલ ઉપર ઘણી એવી નવી ટિપ્સ અને ઘણી એવી નવી રેસીપી બનાવેલી છે જે તમે ક્યાંય નહીં જોઈ હોય તો ચોક્કસથી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ.